રાજ્યના નાણાં પંચમાં પૂર્ણકાલીન સભ્ય તરીકે નિમણૂક પામનાર જેડી પટેલનું અભિવાદન સમારોહ યોજાયો. ગુજરાત સરકારના નાણાં પંચના અધ્યક્ષ અમલભાઈ વ્યાસ રહ્યા ઉપસ્થિત. ગુજરાત રાજ્યના નાણાં પંચમાં ત્રણ પૂર્ણકાલીન સભ્યોની નિમણૂક કરવામાં આવી હતી. તે પૈકી સાબરકાંઠા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ જેડી પટેલનો પણ સમાવેશ થયો હતો. ત્યારે આજે હિંમતનગર ટાઉન હોલ ખાતે જેડી પટેલનો અભિવાદન સમારોહ યોજાયો હતો. ગુજરાત સરકારના નાણાં પંચના અધ્યક્ષ અમલ વ્યાસની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમમાં સાબરકાંઠાના જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, ધારાસભ્ય તેમજ પૂર્વ ધારાસભ્ય સહિત સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા હતા. તદુપરાંત આ કાર્યક્રમમાં સાબરકાંઠા જિલ્લાના અલગ અલગ સમાજના અગ્રણીઓ પણ જોડાયા હતા અને નાણાં પંચમાં પૂર્ણકાલીન સભ્ય તરીકે નિમણૂક પામનાર જેડી પટેલને શુભેચ્છાઓ આપી હતી. તો નાણાં પંચના અધ્યક્ષ અમલભાઈ વ્યાસે જણાવ્યું હતું કે જેડી પટેલે નગરપાલિકા અને ભાજપના પ્રમુખ તરીકે કરેલ કામગીરીને લઈને તેના અનુભવના આધારે અમે જે રિપોર્ટ આપશું તેમાં પણ એમનો અનુભવ કામ લાગશે. રિપોર્ટર ઘનશ્યામ પરમાર, હિંમતનગર.
શું કહેશો, આજે સમારંભ યોજાયો?
ગુજરાત રાજ્ય નાણાં પંચના પૂર્ણકાલીન સભ્ય તરીકે હિંમતનગરના શ્રી જેડી પટેલનો ની નિમણૂક કરવામાં આવી અને આજે એમના અભિવાદન માટેનો એ હિંમતનગર ટાઉન હોલમાં જે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે તેમાં અભૂતપૂર્વ પ્રતિસાદ એમનો મેં જોયો અને એમની રાજ્ય નાણાં પંચના સભ્ય તરીકે નિમણૂક થઈ અમે હું આવકારું છું અને સાથે સાથે રાજ્ય નાણાં પંચની કામગીરીને એમના અનુભવનો જે લાભ મળશે, મને વિશ્વાસ છે કે સંપૂર્ણ ગુજરાત એનાથી એનો લાભ લેશે અને એમની જે વર્ષોનો અનુભવ છે હિંમતનગર નગરપાલિકાના શાસનમાં અને જિલ્લામાં કામ કરવાનો, મને ખૂબ વિશ્વાસ છે કે રાજ્યના નાણાં પંચના મારા જે રિપોર્ટ આપશું એમાં એની અંદર એમનો અનુભવ ખૂબ કામ આવશે.